કેવી છે જો એની ગુફા જોવો તમે અહીંયા અંદર. આમાંથી જુનાગઢ જવાય એવી ગુફા છે એક આદી.
કઈ છે તમારે ગોતવાની?
હા, કોમેન્ટ કરી દેજો. જોવો તમે, આ તો નાની નાની ગુફા છે. લાઈટ કરું તો દેખાય, એ મને ના દેખાતું. જુઓ અંદરથી તો આ નાની અમથી જ છે. આમાંથી એકાદી ગુફા છે એમ કહેતા હતા, કઈ ગુફા હોય મને ના ખબર. અને અહીંયા બધું નાખેલું રહ્યું, પાન કડિયા ને બધું છે. તો હાલો તારે ઉપર જઈએ, મજા આવે એવું જ છે. હવે વરસાદ આવવા માંડ્યો એટલે વધારે મજા આવશે. હવે
પાણી પડશે વાહ નીલા પગ.
જો તમે હવે ઉપર જવા માંડ્યા છે, ઉપર જરૂર મંદિર. અહીંથી જઈ જો વરસાદ કેવો આવે છે, વ્યૂ જોવો તમે, આ એક નંબર વ્યૂ આવે છે. આમાંથી કઈ ગુફા હોય એ ના ખબર, પણ એકાદી ગુફા જ છે. કેટલી ગુફાઓ છે જો કોમેન્ટ કરજો. જો અહીંયા પાણી ભર્યું, આમાં કાંઈક જો ઊંડી છે આ ગુફા, પાણી ચડી ગયું અંદર. વરસાદ આવવા માંડ્યો એટલે મજા જ આવે. જો વાહ ભૂરા વાહ, હાલ હાલ એક ફોટો પાડ લે. સામને ફાઇનલી ગુફાની અંદર જાય છે, અને આ અંદર નહીં જાય કેમ કે કૂતરું છે. જો અહીંયા, હા જો તમે આ જો, એ દેખ શકતે હો ગાઈસ. હાય, કૂતરું હતું. હાલ અંદર જાય હવે. હા અંદર નહીં, અહીંયા વાળાય છે, હું હાવણા બાવણા પીડે. નાની નાની ગુફાઓ છે, આમાંથી કઈ ગુફા હોય એમ. હા જુઓ તમે, ઝૂમ કરીને દેખાડો. અને હું કહેવાય કોમેન્ટ કરી દેજો તમે. જો કેટલું છે, ઇંગ્લિશમાં ડેટપુલ કહેવાય, ડેટકાના વચ્ચા. તો જાય અહીંયા કેટલી ગુફા છે, હેઠે છે જો. ઘણી ગુફાઓ છે, કેમ બનાવી કોને ખબર, રહેવા માટે બનાવતા હશે પહેલાના જમાનાના બધા. અને આ જો પૂરો પડી ગયો. હાલ ફોટો, હાલ ઉપર. હા એ પછી પાડશે, ઉપર પેલા આવી જાય. ફાઇનલી ગાઈસ ઉપર જ આવી છે.
તો અહીંયા હરતો નહીં નીલા પકડ ચડી ગયા.
હા હા, એ ભીનું થઈ ગયું છે એટલે ધ્યાન રાખીને ચડવું પડશે.
બસ છેલ્લું આ એન્ડ આવી ગયો.
એન્ડ ક્યાં આવી ઉપર જવાના? હા જવાય તો છે, ધ્યાનથી જવું પડશે હવે આપણે. તો જોઈને આવીએ. જુઓ તમે,
હું આ પકડીને.
સૌ નકર.
હા, નગર પડી જાય છે. કેમેરા પાસે પાણી આવી ગયું છે, એટલે જોઈને ચડવું પડશે અમારે. રિસ્ક હે તો ઇશ્ક હે. પાસે એમાંથી નીકળે.
નીલા પિલર તૂટી ગયો અહીંયા તોય.
હે હા, જુઓ તમે, નીચે અને ઉપર ને બધી ગુફા જ છે અંદર. આ 13 નંબરની ગુફા છે. આ બધું રહેવાનું હોય છે પહેલાના જમાનાનું, પુરાણો ઇતિહાસ છે આ બધો. જોવા જેવું છે, તમે આવજો કોક દાણા વધારે. કયું કહેવાય પુરાને? પુરાને ના ખબર, મને ના ખબર. વરસાદ જો આવે, વરસાદ આવે છે જોરદાર. કઈ ગુફા? હા, એ એક નંબર ગુફા છે અહીંયા, જોવો તમે. ઓહો, આ ગુફા જો, આ ગુફા જોવો તમે, અંદરથી તમને દેખાડું કેવું કેવું આવે. ખિસકોલી જોવો તમે કેવી છે જો, એ અંદર ગળી ગઈ તો ઘણી છે. અંદર જઈને દેખાડું કેવી છે ગુફા.
બહુ અંદર ન જો યાર.
હા, પણ અંદર હાવ ન જતો, દેખાડું છું.
એ ન કહેવાય નીલા, આ કઈ ટેકો બેકો ના આમાં.
ટેકો ભલે ન હોય પણ ગુફા બનાવી તો અહીંયા રહેતા હશે હો. પેલા ઘણા રહેતા હશે માણસો, કબૂતર ને બધું છે અહીંયા. અત્યારે માણસો ના રહેતો, પણ અવાજ ગુંજે. જો હાલો, તારે બહાર વાગી હવે હજી ઉપર જવાનું છે. હા, પૂરા ફોટાની બહુ કરી છે, એ તો પાડ લઈ. વરસાદ આવવા માંડ્યો છે, પૂરો થઈ ગયો રસ્તો, પૂરો થઈ ગયો છે. હવે નીચે જવાનો રસ્તો શરૂ થઈ ગયો. અહીંયા બધે ગુફા જ છે.
મંદિરે જવું તો આ છે, જવું.
ગુફા આવી, ગુફા આવું જ છે અહીંયા એકલી અંદર.
ઉપર
ઉપર જાય જો, અહીંયા છે હજી એક ગુફા. આમાંથી કઈ જુનાગઢ જાય એ કોને ખબર, પણ એમ જાય છે. ધ્યાનથી હાલજે જો, પૂરા અહીંયા લપસાય એવું છે.
હા યાર,
ઉપર લગી જાય. અહીંયા પાણી જવાનો રસ્તો બનાવેલો જો. હા, બનાવવા વાળા એક નંબર બનાવેલું છે.
એક નંબર હો.
અને મેં આરામથી ઉપર વહી જાય. જો અહીંયા એકલી ગુફા જ છે. આમાં નંબર લખ્યા છે, પણ બહુ ટાઈમ ન બગાડતા અને ઉપર વહી જાય. મંદિર દેખાડું તમને. અહીંયા મંદિર છે ઉપર. આમાં પાણી ભરાઈ ગયેલું જો, ઉપરથી આવતું હોય ને પાણી અંદર ગળી ગયેલું છે.
યસ,
હેઠે ફૂલ મસ્તીનું છે. અને આ મંદિરે પોગવા આવ્યો અમે. હજી અહીંયા ગુફા છે.
આપણે અહીંયા હતા નીલા, અહીં હેઠળ ઊભા હતા, ખબર છે?
ના નહીં, હવે પાછળ હતું. હા જો, હા કોકનું રહેવાનું જ છે જો, પહેલાના જમાનાનું.
અંદર જવા દેશે ને આપણને?
હા, કેટલી ગુફાઓ છે. આ બીજું જો, આ બાથરૂમ ને એવું લાગે.
હા,
5 નંબરનું. હા, બાથરૂમ ને એવું છે, રહેતા હશે માણસો. બાથરૂમ ને એવું બનાવેલું છે પહેલાના જમાનાનું ફૂલ. કેવા કલાકાર છે બધા. એ ઉપરનું મંદિર તો જોવો તમે, એક નંબર બનાવેલું છે.
પેલા ધ્યાન રાખજો હો.
હા,
ના જવું છે ઉપર તો અહીંથી હેઠા વહી જવાનું.
ના ના, ઉપર જવાનું છે. આજ તો ઉપર પહોંચી જ જવાનું છે. આ બહુ મોટી છે પણ અંદર જવું ના, બીક લાગે એવું છે, એટલે એમ પાછા ઉપર વહી જાય. મંદિર દેખાડું તમને, મંદિર જોઈને વહી જાય એમ.
અંદર જવું.
અંદર જાવ, વીડિયો ઉતારવા દે કે ન દે કોને ખબર, પણ મંદિર મસ્તીનું જોવો કેવી કલાકારી છે.
ફોટો પડલે આપણે હવે.
ફાઇનલી ગાઈસ ઉપર તો જવા ન દીધા, કેમ કે ત્યાં જૈન લોકોને જવા દેશે. આપણે જૈન સેવી નહીં, કોક વાર આવશું પાછા, ભાઈબંધ કોક ધ્યાન હોય એને લઈને, એક છે એને લઈને આવશું પછી તારે. તો અત્યારે ભાઈ ખોડિયાર મંદિર હેઠે તો તમે વ્યૂ મસ્તીનો આવવા મળ્યો પાછું. તો હેઠે ભાગ્યા આવે.
લોકેશન.
ફાઇનલી ખોડિયાર મંદિર હોય અંદર જાઓ, તમને દેખાડું. ગુફાની અંદર મંદિર છે આ આખું, જોવો તમે, ઉપર પથ્થર છે, અંદર બનાવેલું મંદિર છે આ સ્પેશિયલ. ચાલો પગે લાગી લઈએ પછી બહાર ભાગીએ. વ્લોગમાં બના રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, હજી શરૂ જ છે એટલે. ફાઇનલી હવે નીચે વાગ્યા અમે, ઉપર તો બધું જોઈ લીધું, જવા જ ન દીધા મંદિરે. પરિવાર કોક વાર આવશું ત્યારે જઈશું પાછા. તો હવે હેઠા ભાગ્યા તારે ઘર તરફ પ્રસ્થાન કરતા ના, પણ હજી ક્યાંક બીજે જવાનું છે. રોયલ ચોકડી એમ કહેતા હતા મારા પપ્પા, ત્યાં છે અમારા ગુરુ એમ કહેતા હતા. તો હાલ ત્યાં જાય પછી. ફાઇનલી ગુરુજીના ઓલા પહોંચી ગયા છે, દેખાડું તમને. તો આ છે અમારું ઓલું મંદિર. અને આ અમારા ગુરુજી ફાઇનલી પહોંચી ગયા છે. અહીંયા બધાને જમાડે છે, પછી ભાગી તારે આપણે.